Welcome back. શ્રીયંત્રમાં આગળ વધીએ તો હાલમાં નવરાત્રી ચાલી રહી છે અને મોટા ભાગના લોકો ગરબા રમ્યા પછી બહાર જમવાનું પસંદ કરતા હોય છે. પરંતુ જોજો, તમે હોશે હોશે જે ખાઈ રહ્યા છો તે અસલી તો છે ને? કારણ કે બજારમાં નકલી વસ્તુઓની ભરમાર છે, ખાસ કરીને પનીર અને ઘી જેવી વસ્તુઓની. તો અસલી અને નકલી પનીરમાં શું ફેર હોય છે અને તેને કેવી રીતે ઘરે બેઠા જ આપણે પારખી શકીએ છીએ, આવો જણાવીએ. લોકો પૈસા કમાવા માટે હવે માનવ જાતના જ દુશ્મન પણ બની ગયા છે. ખાદ્ય વસ્તુઓને પણ છોડવામાં નથી આવી. એક તરફ અમદાવાદમાં નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ, તો બીજી તરફ ભરૂચમાં ફૂડ વિભાગે 5 જગ્યા પરથી લીધેલા પનીરના નમૂના ફેલ ગયા. નવરાત્રીનો હાલ પર્વ ચાલી રહ્યો છે. લોકો બહાર જમવાનું પસંદ કરે છે. તેવામાં તહેવારની આડમાં આરોગ્યના દુશ્મનો નકલી વસ્તુઓ બજારમાં વેચી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ત્યારે લોકોના સ્વાસ્થ્યને ધ્યાને રાખીને અમારા સંવાદદાતા ધ્રુવ સોમપુરાએ લેબમાં જઈને ડેમો તૈયાર કર્યો. આ માટે સૌથી પહેલા અમારી ટીમે સુરતના પૂણા વિસ્તારમાં એક દુકાન પરથી પનીર ખરીદ્યું. ત્યાર પછી તે પનીરને લઈને જ પહોંચી ગયા ડેફ્રિયા ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ લેબોરેટરીમાં. અમારી ટીમ જે પનીર ખરીદીને લાવી છે તે અસલી છે કે નકલી, અને અસલી કે નકલીમાં શું ફેર હોય છે તે લેબ ટેકનિશિયન પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
તમારી જે જરૂરિયાત છે કે આ જે પનીર તમે લાવ્યા છો એ અસલી છે કે નકલી છે એ આપણને કઈ રીતે ખબર પડે? તો જો પ્યોર પનીર હોય ને તો એની અંદર કોઈ એડલ્ટ્રેશન પ્રેઝન્ટ ના હોય, જેમ કે સ્ટાર્ચ છે કે એવી બધી વસ્તુ. હવે એનો એક નાની વસ્તુ એક્ઝામ્પલ હું તમને સમજાવું કે આપણે લેબમાં ટેસ્ટ કર્યું. હવે આ પનીર છે એની અંદર સ્ટાર્ચ પ્રેઝન્ટ છે કે નહીં એ આપણે ચેક કર્યું. તો આ જે ટેસ્ટ ટ્યુબ છે એમાં આયોડિન અને પનીર બે જ વસ્તુ છે. હવે આ જે ટેસ્ટ ટ્યુબ છે એ ટેસ્ટ કરેલી ટેસ્ટ ટ્યુબ છે કે આમાં બ્લુ કલર નીચે આવ્યો એ કઈ રીતે આવ્યો? તો આપણે આની અંદર પનીર, આયોડિન અને સ્ટાર્ચના ડ્રોપ્સ એડ કર્યા. તો અગર સ્ટાર્ચ પ્રેઝન્ટ હોય તો આ બ્લુ કલર નીચે આવી જાય. તો એનો મતલબ શું છે કે એડલ્ટ્રેશન છે, અંદર સ્ટાર્ચ પ્રેઝન્ટ છે, તો એ તમારું પનીર પ્યોર ના કહેવાય. હવે તમારે કોઈને બી ઘરે આ વસ્તુ ટેસ્ટ કરવી છે તો આ એક ઇઝી મેથડ છે કે સ્ટાર્ચ કન્ટેન્ટ આપણે પ્રેઝન્ટ છે કે નહીં એ જોઈએ તો આ ફટાફટ ટેસ્ટ થઈ જાય, જેનાથી ખબર પડે કે અસલી છે કે નકલી છે.
સમજ્યા ને? ઘરે પણ તમે બહારથી ખરીદીને લાવેલા પનીરની ચકાસણી કરી શકો છો. બસ પનીર સાથે આયોડીનના 2 ડ્રોપ્સ નાખી દો. પછી જો પનીરનો રંગ બ્લુ થાય તો સમજવું તે નકલી છે. તમે ખરીદીને લાવેલું પનીર ખાવા લાયક છે જ નહીં.
દિવાળીના તહેવારનો સમય આવી રહ્યો છે અને માર્કેટમાં માવાની મીઠાઈઓ માટે અને પનીર જે છે તે ડુપ્લિકેટ આવી રહ્યા છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આવા સમયે લોકોએ પનીર કે અન્ય માવાની મીઠાઈઓ જે લઈ રહ્યા છે તે પોતાના હેલ્ધી ખાદ્ય પદાર્થ માટે છે કે નહીં તે ચેક કરવું ખૂબ જ જરૂરી બની ગયું છે. આ માટે અમે લેબોરેટરીમાં આવીને ચેક પણ કર્યું અને લોકો પણ આને કઈ રીતે ચેક કરી શકે તે જણાવવાનો પ્રયત્ન કર્યો. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.